જય માતાજી, હર મહાદેવ. હાલો જઈએ મહાકાળીને ધામ. આજના બ્લોગ વિડીયોની અંદર આપણે જઈશું મહાકાળી ધામ ફલાસણ. મહાકાળી માતાનું બહુ સરસ મંદિર છે. મંદિરની અંદર આજના રવિવારના દિવસે થતી તમામ એક્ટિવિટી, સાફ સફાઈથી લઈ માતાજીના શણગારથી લઈ માતાજીનું સાઇડ ડેકોરેશનથી લઈ તેની તમામ એક્ટિવિટી આજના દિવસની તમને બતાવીશું. તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો, જેથી કરીને તમામ માહિતી તમને રવિવારના દિવસે થતી તમામ એક્ટિવિટી તમને જોવા મળશે. તો જય માતાજી, જય મહાકાળી, હર મહાદેવ. જોતા રહેજો અમારો બ્લોગ. તો અમે નીકળી ગયા છીએ મહાદેવના મંદિરથી માતાજીના મંદિર સુધી. રસ્તામાં છીએ. જુઓ, લગભગ 1 કિલોમીટરથી થોડું ઓછું અંતર છે મહાદેવનું મંદિરથી મહાકાળીના મંદિર સુધીનું. અને અમે નીકળી ગયા છીએ ભૈલોન બે જણા. તો જઈએ મંદિરે ને હવે મળીએ મંદિરમાં. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ મહાકાળી ધામ ફલાસણ મહાકાળી માના મંદિરે. હવે જઈશું મંદિરની અંદર. જો ગેટ ખોલી દીધો છે અમારા ભાઈએ. આ જો મંદિરની અંદરનો નજારો, લોકેશન બહુ પાવરફુલ છે. પોણી કદાચ ચાલુ હશે તો ઝાડ પણ પાવાન થશે, આજે બગીચો પાવાન થશે. આ છે અમારું મંદિર, શ્રી મહાકાલી ધામ ફલાસણ. તમને મંદિર આખું, મંદિરનું આખું પરિસર, માતાજીનો શણગાર, ડેકોરેશનથી લઈ તમામ વસ્તુ આજના બ્લોગમાં જોવા મળશે. તો મારો બ્લોગ જોતા રહેજો, જોડાયેલા રહેજો, જેથી કરીને તમને રવિવારના દિવસે થતી, આજના દિવસે થતી બધી એક્ટિવિટી તમને આ બ્લોગની અંદર જોવા મળશે. ચલો, મંદિરનો ગેટ આપણે ખોલીએ. મંદિરનો ગેટ ખોલીને આ ગયા રવિવારનું જે ડેકોરેશન હતું, શણગાર હતો, માતાજીની સાડીથી લઈ સાઈડ ડેકોરેશન બધું તમને બતાવીએ. તો બ્લોગ જોવાનું ચાલુ રાખજો. તો ફાઇનલી મંદિરના ગેટ ખુલી ગયા છે. જો આ જય વખતનું ડેકોરેશન, અમારા ભાઈએ મંદિર ખોલી દીધું છે. બોલો મહાકાળી માતની જય. જો આ જય વખતનું માતાજીની સાડી, શણગાર, માતાજીનું ડેકોરેશન જોઈ લો, તમને બધું બતાવી દઉં. જે વખત આ રંગબેરંગી સિરીઝ મારી હતી, ઉપર વેલ લગાવી હતી રંગબેરંગી. ટૂંકમાં ગાર્ડન જેવું વાતાવરણ અંદર માતાજીના મઢમાં બનાવ્યું હતું.
આ ગઈ વખતનું ડેકોરેશન છે, ગઈ વખતની સાડી છે. આ વખત કઈ સાડી માતાજીને પહેરાવવાની છે અને સાઈડ ડેકોરેશન કેવું કરવાનું છે એ તમે વ્લોગમાં જોતા રહેજો, જેથી કરીને તમને ખબર પડે રવિવારની એક્ટિવિટી ટોટલ મંદિરમાં શું થાય છે, કઈ રીતના સાફ સફાઈ છે, કઈ રીતના બધું આજુબાજુનું બધું ઘણું બધું કોમ હોય છે રવિવારના દિવસે, એ બધું તમને બ્લોગમાં જોવા મળશે. અમારા આઝાદગીરી બેસી ગયા છે અને તમે જુઓ, એક બાજુ સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. હવાર હવારનો વ્યૂ છે આ રહ્યો મંદિરનો. બધા ફૂલ ઝાડના લગભગ ખીલી ગયા છે. જુઓ તમે, આ મંદિર છે અમારું મહાકાળી માનું ફલાસણ ધામ. તો વ્લોગમાં જોડાયેલા રહો, તમને આગળની એક્ટિવિટી બતાવીએ. તો હાલમાં મંદિરનો જે મેન દ્વાર છે અંદર માતાજીના મઢનો, એ બંધ છે, કારણ કે માતાજીના શણગાર માતાજીનો ચાલુ છે એટલા માટે એ દ્વાર બંધ છે. તો એ જ્યાં સુધી શણગાર માતાજીનો નહીં પતે ત્યાં સુધી એ દરવાજો નહીં ખુલવાનો, બરાબર. અને જે સાઈડ ડેકોરેશન છે એ કરતા શું એ વખત તમને કઈ રીતના કરી છે એ બતાવીશું. પણ માતાજીનો શણગાર જ્યાં સુધી ના પૂરો થાય, માતાજીનો જ્યાં સુધી કામ પૂરું ના થાય ત્યાં સુધી જે માતાજીના મઢનો દ્વાર એ ખોલવાનો નહીં. તો ત્યાં સુધી આપણે આજુબાજુનું લોકેશન, આજુબાજુનું વાતાવરણ જોઈએ. તમે જુઓ, સાફ સફાઈમાં ઘણું બધું કામ આ એડવાન્સમાં મેં આગલા દિવસે કરી દીધું હતું. ઘણું બધું અમુક થોડું ઘણું બાકી છે, એ અત્યારે અમે કરી દઈશું. બાજુમાં એક મઢમાં બે માતાઓ જેવું કામકાજ છે. બાજુમાં મહાકાલી ધામ ફલાસણની બાજુમાં શ્રી ચામુંડા ધામ ફલાસણ, ચોટીલાવાળીમાં ચામુંડમાનું મંદિર પણ બાજુમાં જ છે, મંદિરના અડીને જ છે. તો જો આપણે જ્યાં સુધી શણગાર માતાજીનો ના થાય ત્યાં સુધી બહારનું આ બધું જોતા રહીએ, જેથી કરીને તમને બગીચો અને એની અંદર કરેલી પ્રોસેસ, જે સેવાભાવી યુવકો છે જેમને ઘણી બધી મહેનત કરી છે આ બગીચો બનાવવામાં, આ ઝાડ વાવવો, એનો વાયા પછી એની જે ટેકનિક હોય, જે એની જે ટ્રીટમેન્ટ હોય એ કરવી પડતી હોય છે. એને સમયસર પાણી આપવું, એને સાફ કરવું, આ બધું સેવાભાવી યુવકો આપણા ગામના જ છે જે લોકો આ બધું કરતા હોય છે. ભાઈ, ગામની સંસ્થા છે જેની અંદર સેવા આપેલી માતાજીનું ધામ છે, કદી અફળ જવાનું નહીં.
આપણે ઓબો વાવીએ, એને રોજ પાણી આપીએ એટલે ઓબો કોઈ રોજ એક કેરી આપણને ના આપે. તમારે તમારું કર્મ પ્રમાણે એને પાણી આપતું રહેવું પડે. એનો સમય આવે એટલે એ તમને ફળ આપે. એ જ રીતે કોઈ પણ કાર્ય કરતા હોય તો આપણે નિરંતર પોતાનું કર્મ કરતું રહેવું પડે. એનો સમય આવે એટલે એનું ફળ આપણને મળી જતું હોય છે. તો આ છે અમારો મહાકાળીધામ ફલાસણનું બગીચો, ગાર્ડન, બરાબર. હજી તો આ ઝાડ બધા વાયા છે, લગભગ 10એક મહિનાના છે, નાના નાના છે. જે વખત મોટા થશે એ વખત બહુ પાવરફુલ વ્યૂ આવશે. આનું લોકેશન બહુ જોરદાર આવવાનું છે, કારણ કે બહુ વિચારી સમજી વિચારીને ઝાડનું સિલેક્શન કરેલું છે. અને એની જગ્યા જે વાવવાની જગ્યા છે એ પણ કોઈના જીવનમાં આગળ જતાં નડે નહીં, મંદિરની અંદર નડતરરૂપ ના થાય એ પ્રમાણેનું સેટિંગ કરેલું છે. ટૂંક સમયમાં માતાજીનો પાટોત્સવ પણ આવે છે, તો પાટોત્સવના દિવસને હવન કે જે થાય છે એ બધાનો પણ વિડીયો તમને જોવા મળશે. તમે જોડાયેલા રહો વ્લોગની અંદર, જેથી કરીને આગળની તમામ એક્ટિવિટી તમને બતાવતા રહીએ અમે. જય મહાકાળી, જય માતાજી, હર મહાદેવ. તો જુઓ, પાણી આવ્યું છે આજે અને છોકરો પાણી પૈસે, સ્વરા છે, આઝાદ છે, ગલગોટા છે, ગલગોટાના પાણી પૈસે, કારણ કે ઝાડના પાણી પાવું બહુ જરૂરી છે, કારણ કે ગરમીની સિઝન છે. ગરમી સિઝનમાં પાણી જોતું હોય છે ઝાડના. આ બાજુ પેલા બેટા, પેલા બાદનામ, પેલા બાદનામ ભાઈ બાદ લીધા બસ. કે જેમ બને એમ જેટલું વધારે પાણી આપો એટલું ઝાડનો વિકાસ બહુ સારો થાય. એટલે મારે પાણી આપવું બહુ જરૂરી છે. જો છોકરો પાણી પૈસે. તો જો વિનુભાઈ બેઠા છે. આ ઝાડ છે આપણો બોટલ પંપ વાયેલો છે, લગભગ 10એક મહિનાનું ઝાડ છે આર્યું. 10 મહિના થઈ. એક બાજુ સાફ સફાઈ ચાલે મંદિરની, કારણ કે સાફ સફાઈ પણ બહુ જરૂરી છે. સમય સમયે સાફ સફાઈ કરતું રહેવું પડે છે મંદિરની. આ ઈંટો આટલી વધી છે, કારણ કે આ બોર્ડર બનાવી હતી, બોર્ડર બનાવતા ઈંટો આટલી વધી છે. બીજા કોઈ પણ મંદિરની અંદર કોઈ કામ કરવાનું થશે તો એની અંદર એ ઈંટોનો ઉપયોગ કરી લઈશું અમે. આ બોટલ પામનું ઝાડ છે, નીચે ગલગોટા વાયા છે. તમે જુઓ, બોટલ પામનો બહુ સરસ વિકાસ થયો છે, કારણ કે 10એક મહિનામાં ઝાડનો વિકાસ આટલો એટલે બહુ સારો કહેવાય.
બહુ જ સરસ કુદરતી વાતાવરણ છે. નેચરની વચ્ચે જો કોઈ માતાજીનું મંદિર, કોઈ ભગવાનનું મંદિર હોય, કોઈ દેવસ્થાન હોય નેચરની વચ્ચે, તો એનો પાવર, એની પોઝિટિવિટી જે છે ઓટોમેટિક ઇન્ક્રીઝ થઈ જાય છે. એની અંદર ખૂબ વધારો થતો હોય છે. આ અમારા ગોગા મહારાજનું મંદિર છે. પક્ષીઓનો કલરવ અને આજુબાજુનું આ નેચરથી ભરપૂર વાતાવરણ, કુદરતી વાતાવરણ, આ બધાનો સમન્વય થાય એટલે કોઈ પણ દેવસ્થાન હોય, કોઈ માતાજીનું મંદિર હોય અથવા કોઈ પણ દેવસ્થાન હોય કે જેની અંદર આ બધો સમન્વય થાય એટલે એની પોઝિટિવ એનર્જી મળતી હોય છે, પોઝિટિવિટી બહુ વધી જતી હોય છે. આગળનું પણ બધું તમને બતાવીશું, બ્લોગમાં જોડાયેલા રહો. તો માતાજીનો શણગાર લગભગ પૂરો થવા આવ્યો છે. જો માતાજીની નવી સાડી, આ નવી સાડીના માતાજીનો આજનો લુક આ રીતનો રહેશે. આજે પાઘડી ચેન્જ કરવામાં આવશે. માતાજીની પાઘડી ચેન્જ કરવાની બાકી છે. જો માતાજીનો લુક. તો જો અઠવાડિયે એક વખત રવિવારે રેગ્યુલર તો થાય ના થાય, આમ તો રેગ્યુલર કરવું જ પડે છે, પણ હું રવિવારે એક વખત તો મંદિરની સાફ સફાઈ ઝેનવટ ભરી કરવી પડતી હોય છે. કોઈ કરોળિયાના ઝાડા હોય છે, હાસન આસન, આ બધું બહુ ચીપી ચીપીને રવિવારના દિવસે કોમ લેવું પડતું હોય છે. કારણ કે રેગ્યુલર સાફ સફાઈ તો કરતા જ હોય આપણે, પણ એવું છે પ્રોપર જેવી જોતી હોય એવી થાય નહીં એકલા હાથે. માટે શું છે, રવિવારે પ્રોપર સાફ સફાઈ થાય, કારણ કે એકથી બે જણા હોય અમે, એટલે રવિવારે પ્રોપર સાફ સફાઈ થાય બધી. એટલે જો આ રીતનું કરોળિયાના ઝાડો ઝેરો જે કોઈ હોય બધું સાફ કરવાનું. હજુ તો સાફ સફાઈ ઘણી બધી બાકી છે. કેટલી સાફ સફાઈ કઈ રીતના કરીએ છીએ એ વ્લોગમાં જોતા રહો, તે તમને બતાવીએ અમે. તો જય માતાજી. હવે આપણે જઈએ છીએ ફૂલ લેવા. ગલગોટાનો ઓરિજિનલ ફૂલ થોડો લેવો પડશે માતાજીને ચડાવવા માટે અને માતાજીનો હાર બનાવવા માટે અને માતાજીના મંદિરની અંદર ગર્ભગૃહની અંદર મઢમાં પાથરવા માટે. તો આપણો 0939 તૈયાર છે. તો બાઇક પર બેસી અને પછી રસ્તાનો કટ તમને બતાવી કઈ જગ્યાએ અમે ફૂલ લેવા જઈએ છીએ અને તમને બતાવી, તે જોડાયેલા રહેજો મારા વ્લોગમાં. તો અમે જઈએ છીએ ફૂલ લેવા. કયા ખેતરમાં જઈએ છીએ બધું તમને બતાવીએ. તો ખેતરમાં જઈને પછી તમને બતાવીએ કે કયો ફૂલ છે ને કેટલો લેવાનો છે ને કઈ જગ્યાએથી લેવાનો છે. આ છે ચામુંડાનું મંદિર, ચોટીલાવાળીમાં ચામુંડા બેઠી છે મહાકાળીની બાજુમાં.
તો જો અમે આવી ગયા છીએ ખેતરમાં ગલગોટા લેવા. ફૂલ બધો ઓછો થઈ ગયો છે. સુરેશભાઈનું ખેતર છે, ઈંડા વાયેલા છે ને ઈંડાની બાજુમાં આ થોડાક ઝાડ વાયેલા છે ગલગોટા. તો અમે ઓયથી આ ગલગોટાનો લગભગ બધો ફૂલ લઈ લેવાના છીએ. આઝાદ, થોડો ફૂલ હેડો. તમારા આઝાદ ફૂલ વેણવા માંડ્યો છે. ઓયથી લગભગ ફૂલ લઈ લઈશું, તે હારમાં ઉપયોગ થશે એ હારમાં, અને બીજા માતાજીના ચડાવવા, ગોગાજીને ચડાવવા, ગણપતિ, ભૈરવ, આ બધામાં ચડાવીશું ફૂલ. અને એના પછી જે ફૂલ વધુ એ માતાજીના મઢમાં અંદર પાથરવા માટે ઉપયોગમાં લેવાનો છે. આઝાદ અમારે ફૂલ વેણા છે. જુઓ, પગમ જોજો બેટા, કોઈ હોય ના. લે, થેલી લાયા છીએ, થેલી તો મોટી દેંગ લાયા છીએ, પણ જે ભરાય ખરી હવે તાન. તો આ વખત તો લગભગ ફૂલ બહુ ઓછો મળ્યો છે, કારણ કે અમુક જે ગલગોટાનો ઝાડ રહ્યો એ જૂનો થઈ ગયો છે, એટલે એટલો બધો ફૂલ આપતો નહીં. બરાબર. આમ તો એરંડાની અંદર છે એટલે પાણી પણ રેગ્યુલર ટાઈમસર મળી રહેશે ઝાડને, પણ શું છે, એનો ઉંમર થઈ જાય ને અમુક સમય એટલે એટલો બધો ફૂલ નહીં આવતો. એટલે બે ચાર, ચારથી પાંચ હોઠા એવા છે જે કમ્પ્લીટ ફૂલથી ભરેલા છે. બાકી તો હુકારો આવી ગયેલો છે ગલગોટાને, એટલે જે ફૂલ મળે એ ખરો તાણાવા. જો આ છોડની અમુક સમય થઈ જાય, 2 મહિના 4 મહિના, એનો જે સમયગાળો પૂરો થવા આવે એટલે ફૂલની સાઇઝ પણ નાની થાય છે. કારણ કે અમે એક બે રવિવાર પહેલાં લેવા આવ્યા હતા હવે ફૂલ, ત્યારે ફૂલની સાઇઝ લગભગ ટેનિસ બોલ જેવડી હતી અને અત્યારે એની સાઇઝ પણ નાની થઈ ગઈ છે. અને ઘણા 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 ખરા જે છોડ છે એમાં હુકારો આવી ગયો છે, એટલે છોડ હુકાવા માંડ્યા છે. તો જે ફૂલ મળે એ ખરો. પેલો ચેટલો મળ્યો ફૂલ? બીજો થેલીમાં ભર્યો ને. પગમ જોઈને દોડજે બેટા તું. જો આઝાદના પણ બહુ હરખ છે માતાજીનું કામ કરવામાં, કારણ કે લગભગ શનિ રવિ તો મારા જોડે હોય છે જ, અને આ વખત તો 4 દિવસ અગાઉ આવી ગયો હતો. એટલે એ પણ ફૂલ વેણીના મંદિરમાં સાફ સફાઈમાં અને બધામાં હારે એવો સપોર્ટ છે. ભલે થોડું થોડું કામ કરે પણ રસ રાખીને કામ કરે છે, એ બહુ મહત્ત્વનું છે. કારણ કે બાળકોને અત્યારે આપણી જે સભ્યતા છે, સંસ્કૃતિ છે એ પણ બતાવવી પડતી હોય છે કે અત્યારના મોડર્ન જમાનાની અંદર હરવા ફરવા, ખાવા પીવા, પડીકો ખાવામાં અને એમાં જ બાળકોને રસ હોય છે. મોબાઈલ જોવામાં, ટીવી જોવામાં, ટીવી તો ઓછી પણ મોબાઈલની અંદર વધુ પડતો રસ રાખતો હોય છોકરો અત્યારે. એટલે એ બધી બાબતોનું ધ્યાન રાખવું પડતું હોય છે. અને આવા મંદિરનું કામકાજ હોય, આપણી જે સભ્યતા છે, આપણી જે સંસ્કૃતિ છે હિન્દુઓની, એ પણ છોકરાને શીખવાડવી પડતી હોય છે કે જેથી કરીને હિન્દુ ધર્મ આપણો ખંડિત ના થાય ને જીવિત રહે, એના માટેનું બાળકોમાં પણ આ સંસ્કાર આપવા પડતા હોય છે. એ લગભગ મંદિરનું અમુક કામ હું એના જોડે જ કરાવતો હોઉં છું.
દીવા સાફ કરવાના, દીવા ભેગા કરવાના. અને મારા જેટલી જેટલી ખબર પણ એને પડે છે મંદિરની અંદર હવે તો કયો દીવો કયા માતાજીનો, કયા ભગવાનનો છે, કઈ રીતના શું કરવાનું, લગભગ એના અંદાજ છે જ, પણ એની ઉંમર નાની છે એટલે એટલું બધું કોમ આપણે કરાવતા નહીં. તો ફૂલ લગભગ વેણાઈ ગયો છે. હવે જઈએ પાછા મંદિરે. તો વ્લોગ જોવાનું ચાલુ રાખજો. મંદિરે જઈને આગળનો કટ તમને બતાવીશું. જય માતાજી. તો અમે આવી ગયા છીએ મંદિરે પાછા ફૂલ લઈને. હવે જો વારવાનું લગભગ પતી ગયું છે, સાફ સફાઈ લગભગ પૂરી થવા આવી ગઈ છે. એટલે અમે હવે સીધા કામે વરસ્યું માતાજીના સાઈડ ડેકોરેશનમાં. આર્ટિફિશિયલ હાર નખવાના છે, ફરી તમને કીધું આ એકના એક વસ્તુ, અને ફૂલ પાથરવાનો છે. ના, એ ફૂલ નહીં લેવાનો બેટા. આઝાદ અમારા આરે ફૂલ બતાવો મંદિરનો, પણ એ ફૂલ નહીં લેવાનું, કારણ કે બાય ચાન્સ કોઈક આવે અને ફૂલ ચડાવવું હોય માતાજીને તો અહીંથી લઈને ચડાવીએ કે એટલા માટે જે મંદિરની અંદર ગલગોટાના 10-15 ઝાડ છે એ અમે ફૂલ રવા દઈએ છીએ, કારણ કે એક નેચરની વચ્ચે રહેવું હોય આપણે તો આજુબાજુ ઝાડ વાયેલા એમાં ફૂલ પણ હોવા જરૂરી છે. લગભગ બધો ઝાડ અમે ફૂલ અમે લેતા નહીં કોઈ જગ્યાએથી, એક બે ચાર અંદર રાખીએ છીએ, કારણ કે ઝાડની પણ ગરિમા, છોડની પણ ગરિમા જળવાઈ રહે. અને ફૂલ અમારા આઝાદ છૂટવા પડશે. અમે સાઈડ ડેકોરેશન ચાલુ કરીએ, તો જોતા રહેજો વિડીયો. જય માતાજી. મગજની કરણભાઈ અમારા આવ્યા છે દર્શન કરવા માતાજીએ. તો જો કરણભાઈ દર્શન કરે છે, પાછળ મનુભાઈ છે. તો બ્લોગ જોતા રહો, મંદિરનું અંદરનું બધું તમને બતાવીશું. તો લગભગ મોટાભાગની સાફ સફાઈ થઈ ગઈ છે. હવે અંદરનું ડેકોરેશન બાકી છે, સાઈડ ડેકોરેશન જે માતાજીની આજુબાજુનું છે એ બાકી છે, કારણ કે માતાજીનો શણગાર કર્યા પછી અમે પ્રાથમિકતા આપી હતી સાફ સફાઈની અંદર, કે સાફ સફાઈ કરી દઈએ એકવાર કી. તો જો આમ ગ્રાઉન્ડ આજુબાજુનું કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું છે, વારીને એકદમ ક્લીન કરી દીધું છે, બરાબર. અને એક બુન ગોમની બેન દીકરી આ બે જગ આપ્યા છે મંદિરની અંદર, કે રવિવાર હોય કે કોઈ પ્રસંગ હોય તો ભરીને મુક્ત ફાવે. જો કે પ્રસંગના દિવસે તો આપણે જગ લાવીએ છીએ, ઓર્ડર આપીએ છીએ, પણ રવિવારના દિવસે, મંગળવાર છે, બહારથી કોઈ દર્શન કરવા આવે તેમના ગરમીની સિઝનમાં પાણી સમયસર પીવા લાયક મળી રહે, એટલે બુનને આ બે જગ આપ્યા છે. અને સાફ સફાઈ હવે થોડી 90% થઈ ગઈ, 10% સાફ સફાઈ બાકી છે. જો એ ચાલુ છે સાફ સફાઈ. અને એક ગોગાજીનું મંદિર અંદરથી સાફ કરવાનું બાકી છે, એ પણ હવે 10એક મિનિટમાં એ પણ પૂરું થઈ જશે. તો સાફ સફાઈ કર્યા પછી આ મંદિરનો વ્યૂ જુઓ તમે.
પ્રોપર સફાઈ, કોઈ પણ સંસ્થા હોય એની પ્રોપર સફાઈ થવી જોઈએ તો જ દેવ પણ જાગૃત રહે. અને જાગતી જ્યોત છે ફલાસણની મહાકાળી, એ જાગતી જ્યોત છે, તો એમાં જે કંઈ કામકાજ કરવું પડતું હોય કરવું પડતું હોય છે. હવે સાઈડ ડેકોરેશન મંદિરમાં જે કરવાનું છે એ તમને બતાવીશું, કઈ જગ્યાએથી કઈ વસ્તુ લાવીએ છીએ. અને આ વખત લગભગ આર્ટિફિશિયલ હાર નાખવાની ગણતરી છે, તો જોઈએ છીએ કઈ રીતના કરીએ એ શણગાર કરતા છીએ એ વખતનું પણ કટ લઈશું, તમને બતાવીશું. તો જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં. જય માતાજી. તો માતાજીના મઢમાં ફૂલ પાથરવાનું કામ અમારા આઝાદ કરે છે. જો, ફૂલ પાથરીએ છીએ અમે. તમે વ્લોગ જુઓ, એને થોડું ઓછું ફાવે છે એ હું થોડીને હેલ્પ કરાવી દઉં, મદદ કરાવી દઉં. જો, આ રીતના માતાજીના અંદર ગર્ભગૃહની અંદર ફૂલ પાથરીએ છીએ અમે. ફૂલ પાથરીને નેચરનું તળિયું જે રહ્યું એ તૈયાર કરવાનું હોય છે અમારે. તો ટોટલ ફૂલ જે અમને મળ્યો હતો એમાંથી માતાજીને ચડાવીને જે ફૂલ બીજો પાથરવાનો હતો એ પાથરી દીધો છે. જો, મંદિરનો માતાજીનો મઢ હવે આ રીતનો શણગાર થઈ ગયો છે. આ ફાઇનલ શણગાર કરી દીધો છે અમે. જો, આર્ટિફિશિયલ હાર માર્યા છે. આ સિરીઝ ગઈ વખત એમને એમ લગાવી છે, જે રંગબેરંગી છે, એટલે આ સાલ આ રવિવાર કીધું ઉપયોગ થઈ જાય થોડો. તો બ્લોગ જોતા રહો.